પોલીસને ઇન્ફોર્મ કરજો, આ બહાર સિક્યુરિટીને ઇન્ફોર્મ કરજો. રૂલ્સ અગેન્સ્ટ કંઈ પણ વસ્તુ થાય, મારો નંબર લઈ લો, નોટ કરી લો.
મેં એમ કીધું, મેં કીધું તમે હક ના કરી શકો, વોટિંગ વાળો હક કરી શકે, કોને હાલવો કોને ના હાલવો, બરાબર. મેં તમે વચ્ચોવચ ના કહી શકો ભાઈ 3 નંબર વોટમાં તમે વોટ નાખો.
કોણ કહેતું હતું એવું?
સવારે એક માણસ આવ્યો હતો, બરાબર. એ ગાડી ને એક વચ્ચોવચ માણસ શું કે ખબર કે દબાવ કે વોટ 3 નંબર પર દબાવ. એવી રીતના અમને આમ ધમકીઓ હાલે કે 100 કિલોમીટર દૂર રહેવાનું. એટલે હમણાં આ હે માટે આલ્યું, હમણાં 100 કિલોમીટર દૂર રહેવાનું તો ડાઉટફુલ લાગે કે થવાનું છે, પછી એમ કરીને જતા રહ્યા.
કુંડાળે ઉત્તર પ્રદેશ જેવું બની ગયું હતું અને બની ગયું છે. આવી લુખ્ખાગીરી અહીંયા હરહંમેશ થતી આવી છે અને હું એટલી વિનંતી કરું છું કે આ લોકશાહીનું પર્વ છે અને મતદાન કરવું એ સૌનો સ્વૈચ્છિક અધિકાર છે. આને નહીં કોઈ રોકી શકે. અમારી સર્વ ટીમ અહીંયા તૈનાત છે અને અહીંયા કશું ખોટું નહીં થાય અને નહીં થવા દઈએ.
રાજ્યમાં બે પેટા ચૂંટણીનું આજે મતદાન છે. હવે બસ પૂર્ણતાને આરે છે, કારણ કે સૌ કોઈની નજર વિસાવદર બેઠક પર હતી, પણ હવે ધીમે ધીમે સૌ કોઈની નજર કડી બેઠક પર જઈ રહી છે, કારણ કે ત્યાં બોગસ વોટિંગના આરોપ કોંગ્રેસ દ્વારા લગાડવામાં આવ્યા. કોંગ્રેસના નેતાઓએ એવું પણ કહ્યું કે અહીંયા અમારા જે લોકો છે તેને અહીંયા બેસવા પણ નથી દેવામાં આવતા, એથી દૂર કરવામાં આવે છે. ત્યારે કડી વિધાનસભા પેટા ચૂંટણીનો મામલો સામે આવ્યો છે કે જ્યાં કુંડાળ મતદાન મથક ઉપર બોગસ વોટિંગની ફરિયાદ નોંધાઈ છે. કોંગ્રેસના એજન્ટોને પણ બેસવા નહીં દેવા હોવાની ફરિયાદ નોંધાઈ છે. કુંડાળ તાલુકા બેઠકના ઇન્ચાર્જ ડોક્ટર મેઘાબેન પટેલ એ બોગસ એજન્ટને એમણે પકડી પાડ્યો છે તેવી પણ વાત સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. મહેસાણાના એક કડી વિધાનસભા પેટા ચૂંટણી, તો બીજી તરફ વિસાવદરની પેટા ચૂંટણી. આ બંને પેટા ચૂંટણીને જો બરાબરની સરખાવીએ તો કડી વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એ ખૂબ ઓછી ચર્ચાસ્પદ છે. લોકો એવું કહી રહ્યા છે કે ભાજપ જીતી ગઈ છે, પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પણ એ તો જ્યારે મતદાનની પેટી ખુલશે ત્યારે ખબર પડશે કે કોની જીત અને કોની હાર થઈ છે. પણ સૌ કોઈની જો નજર હોય તો એ ઉપર આવેલું એ વિસાવદર છે, કારણ કે વિસાવદરમાં ત્રિપાખીયો જંગ તો કડીમાં પણ છે, પણ એ ત્રિપાખીયો જંગ ખૂબ ચર્ચાસ્પદ છે, કારણ કે સામે gopal italia, Kirit Patel, અન્ય ઉમેદવારો ઘણા બધા છે, કારણ કે નીતિન રાણપરિયા કોંગ્રેસમાંથી છે. આ ત્રિપાંખીયો જંગ એ કડીને ખૂબ ચર્ચાસ્પદ બનાવી દીધું છે. પણ વાત એ વિસાવદરની વાત હતી કે વિસાવદરને ખૂબ ચર્ચાસ્પદ બનાવી દીધું છે, માફ કરજો, પણ વાત કડીની કરવી છે કે જ્યાં પણ સવારથી મતદાન શરૂ થયું ત્યારથી લઈને અત્યાર સુધી અનેક વખત એવા આરોપો લગાડવામાં આવ્યા કોંગ્રેસ દ્વારા કે અહીંયા બોગસ વોટિંગ થાય છે, અહીંયા આ માણસ આવે છે, અહીંયા પેલા માણસ આવે છે. જો કે ત્યાં થોડી વાર થાય એટલે મુદ્દો શાંત થઈ જાય છે અને થોડી વાર થાય એટલે પોલીસ ત્યાં ચક્કર મારતી હોય છે અને બધું તપાસ કરતી હોય છે. આની પહેલા પણ જ્યારે જોયું ત્યારે ઉમેદવાર એણે પણ હોબાળો મચાવ્યો હતો અને કહ્યું હતું કે ચાલો ભાઈ નીકળો, અહીંયા આ બોગસ વોટિંગ થાય છે. તેમણે પણ આરોપો નાખ્યા હતા. ત્યારબાદ કડી વિધાનસભાની પેટા ચૂંટણીનો મામલો ને કુંડાળ મતદાન મથક ઉપર બોગસ વોટિંગની ફરિયાદ નોંધાઈ છે. શું બબાલ થઈ હતી અને કેવા દ્રશ્યો સામે આવ્યા, જો આ વિડીયોમાં.
પોલીસને ઇન્ફોર્મ કરજો, આ બાર સિક્યુરિટીને ઇન્ફોર્મ કરજો. રૂલ્સ અગેન્સ્ટ કઈ પણ વસ્તુ થાય, મારો નંબર લઈ લો, નોટ કરી લો.
ઓય, આ મેડમનો નંબર લઈ લો.
અમારો
મેડમ બધા જતા રહ્યા, બરાબર.
આ આપણે
સવારે બી એક માણસ આવ્યો હતો,
એક મિનિટ, એક મિનિટ.
પત્રકારનો કે કાંઈ બોગસ વોટિંગ.
સવારે એક માણસ આવ્યો હતો, બરાબર. એ ગાડી ને એ પચોચ માણસ શું કે ખબર કે દબાવ કે વોટ, ત્રણ નંબર પર દબાવ. મેં એમ કીધું, મેં કીધું તમે હક ના કરી શકો, વોટિંગ વાળો હક કરી શકે, કોને હાલવો કોને ના હાલવો, બરાબર. મેં તમે વચ્ચોવચ ના કહી શકો ભાઈ 3 નંબર વોટમાં તમે વોટ નાખો.
કોણ કહેતું હતું એવું?
એ તો હું ઓળખતો નહીં. મને એક કાકાએ મને ધમકી બી આલી કે ભાઈ માપમાં રહે તો મજા, બરાબર. મેં કીધું સારું સાહેબ, મેં કીધું માપમાં રહેશું, તો તમે માપમાં રહો છો તો અમે માપમાં રહેશું. પછી એમ કરીને જતા રહ્યા. એવી રીતના અમને આમ ધમકીઓ આલે કે 100 કિલોમીટર દૂર રહેવાનું. એટલે હમણાં આ હે માટે આલ્યું, હમણાં 100 કિલોમીટર દૂર રહેવાનું, એટલે 100 કિલોમીટર દૂર હોય એટલે તમે મન ફાઈમ ચલાવવાનું.
તમને એવું લાગે છે ખરું કે અંદર ખોટું થાય છે?
મને તો ડાઉટફુલ લાગે કે થવાનું છે.
કુંડાળનો ઇતિહાસ રહ્યો છે. કુંડાળ એ ઉત્તર પ્રદેશ જેવું બની ગયું હતું અને બની ગયું છે. આવી લુખાગીરી અહીંયા હરહંમેશ થતી આવી છે અને હું એટલી વિનંતી કરું છું કે આ લોકશાહીનું પર્વ છે અને મતદાન કરવું એ સૌનો સ્વૈચ્છિક અધિકાર છે. આને નહીં કોઈ રોકી શકે. અમારી સર્વ ટીમ અહીંયા તૈનાત છે અને અહીંયા કશું ખોટું નહીં થાય અને નહીં થવા દઈએ. Thank you.
તો કડી વિધાનસભા પેટા ચૂંટણી મામલે કુંડાળ મતદાન મથક પર બોગસ વોટિંગની ફરિયાદ, કોંગ્રેસના એજન્ટોને પણ બેસવા નહીં દેવા હોવાની ફરિયાદ નોંધાઈ. કુંડાળ તાલુકા બેઠકના ઇન્ચાર્જ ડોક્ટર મેઘા પટેલે બોગસ એજન્ટ પકડી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. ખૂબ મોટા આરોપો પણ લગાડવામાં આવ્યા છે. ડોક્ટર મેઘા પટેલ પણ ત્યાં હતા, તેમનો પણ વિડીયો સામે આવ્યો છે, તેમણે પણ પ્રતિક્રિયા આપી હતી, એ પણ તમે સાંભળી છે. ત્યારે આ આરોપ કેટલા અને કેટલા સાચા અને કેટલા ખોટા, તો તમને શું લાગે છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.